જય શ્રી રામ. આજે અમે પોલીસ ભવન વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આવ્યા છીએ. અમારી મુખ્ય માંગ છે કે પ્રદૂષણ નિયંત્રણના જે કાયદા છે એ ફક્ત હિન્દુઓ માટે જ છે. ગણપતિમાં કે રામનવમીમાં જ્યારે ડીજે વાગતા હોય છે તો 10 વાગ્યા પછી પોલીસ જપ્ત કરતી હોય છે, તો હવે આ તાજિયામાં કેમ નહીં? તો અમારી માંગ છે કે તાજિયામાં પણ પોલીસ 10 વાગ્યા પછી ડીજે બંધ કરાવે. બીજું કે પ્રદૂષણના બહાના હેઠળ સુરસાગર તળાવમાંથી ગણપતિનું વિસર્જન બંધ કરાવી અને કોર્પોરેશન પોલીસ અને રાજ્ય સરકારના પરિપત્ર દ્વારા કૃત્રિમ તળાવોનું આયોજન કરવામાં આવ્યું છે. તો અત્યારે તો ટ્રિપલ એન્જિનની સરકાર છે, તો આગામી સમયમાં કૃત્રિમ તળાવોનું આયોજન કરે અને જે રીતે ગણપતિ ઉત્સવમાં કૃત્રિમ તળાવોનું આયોજન થાય છે એ જ રીતનું તાજિયામાં પણ કૃત્રિમ તળાવોનું આયોજન થાય અને જો સુરસા